સાવલી પાસેના ગોઠડા ગામની આડોશ પાડોશમાં રહેતી શ્રમજીવી પરિવારની બે બેનપણીઓ ગત તારીખ 20/9/2024ના રોજ સાવલી જવાનું કહી ઘરેથી નીકળી હતી, પરંતુ ઘરે પરત ન આવી હતી. Vadodara જિલ્લા સાવલી પાસેના ગોઠડા ગામે પરિવગા વિસ્તારમાં બે શ્રમજીવી પરિવાર પણ રહે છે, જેમાં સંજયભાઈ ગોવિંદભાઈ સોલંકી તેઓની પત્ની અને પરિવાર સાથે રહે છે. પાડોશમાં મહેશભાઈ બોધાભાઈ સોલંકી પણ તેઓની પત્ની અને પરિવાર સાથે રહે છે. સંજયભાઈને એક બાબો અને બે દીકરીઓ છે, જ્યારે મહેશભાઈ સોલંકીના પરિવારમાં બે દીકરા અને એકની એક દીકરી છે. ગત તારીખ 20/9/2024ના દિવસે આડોશ પાડોશની બે બહેનપણીઓ કાજલબેન સંજયભાઈ સોલંકી, જેની ઉંમર વર્ષ 17 છે, અને કલ્યાણીબેન મહેશભાઈ સોલંકી, જેની ઉંમર વર્ષ 19 છે, સાથે સાવલી જવાનું કહી ગોઠડા ગામના પરિવગાના ઘરેથી નીકળી હતી. મોડી સાંજ સુધી ઘરે પરત ન આવતા ક્ષમતા મુજબ શોધખોળ કરી હતી અને ગોઠડા ગામના અગ્રણી અને સરપંચ સાથે જઈ સાવલી પોલીસ મથકે ગોઠડા ગામની બે દીકરીઓ ગુમ થયાની જાણ કરી હતી. દીકરીઓ 3 મહિના સુધી પરત ઘરે ન આવતા દીકરીઓ સાથે કશું અજુગતી ઘટના બની હોવાની આશંકા સાથે આજે 100 દિવસ થયા હોય બંને પરિવાર ગુમ થયેલ દીકરીઓના ફોટા હાથમાં લઈ અવિરત આંસુ સાથે પરમ કૃપાળુ ઈશ્વરને દીકરીઓ હેમખેમ જલ્દી પરત આવે તેવી પ્રાર્થના કરી મીડિયાના માધ્યમથી આ સંદેશો જોઈ દીકરીઓ ઘરે પરત આવે અને ફોટા જોઈને કોઈ ઓળખીને સોલંકી પરિવાર અને સાવલી પોલીસને જાણ કરવા દર્દભરી અપીલ કરી હતી. ગોઠડા ગામના સોલંકી પરિવારની ગુમ થયેલ બે દીકરીઓની કોઈને પણ જાણ થાય તો સાવલી પોલીસને જાણ કરી સહકાર આપવા જણાવ્યું હતું.
તારીખ 20/9/2024ના રોજ મારી દીકરી ઘરેથી 10:30 વાગે સાવલી જવાના બહાને ઘરેથી નીકળી ગઈ છે. ત્યાર આજે કમસે કમ 3 મહિના જેવું થયું છે. અમે પોલીસ ફરિયાદ બી કરી છે, પણ તોય હજુ અમને કોઈ જાણ મળી નથી. વિનંતી એટલી છે કે કોઈ બીને જાણ મળે કાં તો આ નંબર પર કોન્ટેક્ટ કરે એવી આશા રાખું. અમે ઘણા દુઃખી છે અને અમે ચારે ચાર જણ બહુ જ દુઃખી છે. જેમ બને તેમ મારી છોકરી મળી જાય એવી અપીલ કરું.
Vadodara જિલ્લાના સાવલી તાલુકાની બાજુમાં ગોઠડા ગામ મારું. આજથી 3 મહિના પહેલાં મારા ગામની બે દીકરીઓ પરિવગાની જે જતી રહી હતી, આજ લગીન એ લોકોનો અતોપતો છે નથી. મારી એક નમ્ર અપીલ છે કે એમના ઘરવાળા, એમના મમ્મી પપ્પા, ભાઈ બહેનો બહુ દુઃખી છે. હાથમાં ફોટા લઈને રડ્યા કરે છે અને બહુ યાદ કર્યા કરે છે. મારી અપીલમાં એટલું છે કે આ મેસેજ કે આ ફોટા જોઈને ગમે તેને પણ આ જાણ થાય તો સાવલી પોલીસ સ્ટેશનમાં, અમારું જે સાવલી પોલીસ સ્ટેશન છે ત્યાં સંપર્ક કરીને જાણ કરે. અને ભૂલે અજાણે આ છોકરીઓ જાતે આ વિડીયો જોઈ લે કે તે તો છોકરીઓને પણ મારી અપીલ છે કે તમારા મા બાપ, તમારા સગાવાળા બહુ દુઃખી છે, તમે ઘરે પાછી આવી જાઓ. અને જેને પણ આ જોવામાં આવે તો મહેરબાની કરીને સાવલી પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરે. ધન્યવાદ.